લીમખેડા ભૂમાફિયા દાતિયા ગામના સરપંચે ગોચરની જમીન બારોબાર ખાનગી કંપનીને વેચી મારતા 4 દિવસથી કરોડો રૂપિયાની કિંમતની માટી ગૌચરનું ખનન કરતા ભૂમાફિયા દાતિયા ગામના સરપંચ અને મિલીભગતના મળતિયા અધિકારીઓ દ્વારા ગૌચર જમીનનું 4 દિવસથી બે રોકટોક ખોદણકામ કરવામાં આવી રહ્યું છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે લીમખેડા તાલુકાના દાતિયા ગામે ગોચરની જમીન આવેલી છે, જે જમીન સરપંચ અને તલાટીના મેળા પીપળાથી ખાનગી કંપનીને ગોચરની જમીનમાંથી સરકારની પરવાનગી લીધા વગર ખાનગી કંપનીને બારોબાર વેચાણ કરી 4 દિવસથી રાત દિવસ કરોડો રૂપિયાની માટી ખનન કરતા ગામના જાગૃત નાગરિકોને આવ્યું ધ્યાન પર ગૌચરની જમીનમાં ગેરકાયદેસર ખોદકામ કરવામાં આવી રહ્યું છે અને ખાનગી કંપનીને વેચાણ કરવામાં આવેલ છે તેવું ધ્યાને આવતા દાહોદ કલેક્ટરશ્રીને લેખિત મૌખિક ફોન દ્વારા જાણ કરતા અને પ્રાંત અધિકારી લીમખેડાને આની જાણ કરવામાં આવતા ખાણ ખનીજ વિભાગ દાહોદને પણ આની જાણ કરી સત્તા મેલી ભગતના કર્મચારીને કારણે આજે કરોડોનું ગૌચર સરપંચ દ્વારા ખોદકામ કરવામાં આવી રહ્યું છે. આપ વિડીયોમાં જોઈ રહ્યા છો મોટા મોટા હાઈવા અને હિટાચી મશીનો દ્વારા ગૌચરના જમીન survey number 120, survey number 139, survey number 140, survey number 147 તથા સર્વે નંબર 118 કુલ આશરે 7 હેક્ટર જેટલી જમીન ગેરકાયદેસર વેચાણ કરી 4 દિવસથી રાત દિવસ બે રોકટોક ખોદકામ કરી માટી ભરીને જતા તસવીરમાં દેખાઈ રહ્યા છે. ત્યારે ભૂમાફિયા સરપંચોને કોનો આશરો છે, ગૌચર જમીન વેચવાનું કોને આપી પરમિશન તેવા અનેક સવાલો ઊભા થયા છે. મોટા રાજકીય નેતાના આશીર્વાદથી દાતિયા ગામના સરપંચ કરોડો રૂપિયાની ગૌચરની જમીન એના મેળા પીપળાથી ગૌચરની જમીન ગેરકાયદેસર વેચી રહ્યો છે બારોબાર, જેમાં તલાટી કમ મંત્રી અને ગામના મળતિયા સભ્યો, ગામના આગેવાનો દ્વારા ભૂમાફિયા સરપંચને પૂરો સપોર્ટ આપવામાં આવતો હોય તેવું સ્થાનિક દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું. અને 4 દિવસથી રાત્રે બે રોકટોક ગૌચરની જમીન ખોદાણ કરીને ખાનગી કંપનીના ભૂમાફિયાઓ બે રોકટોક જમીન ખોદાણ કરીને લઈ જતા જોઈ શકાય છે. શું ગૌચરની જમીન સરપંચને બારોબાર વેચવાની પરવાનગી કોણે આપી? શું સરકારી તિજોરીને ગૌચરની જમીન વેચવાની પરવાનગી કોને આપી? શું સરપંચ આટલો માથાભારે? એટલે જ આજે દાતિયાની ગામની ગૌચર જમીન ખાનગી કંપનીને વેચી મારી ગૌ માતાની જે જગ્યા છે એ માથાભારે સરપંચ દ્વારા બારોબાર વેચાણ કરી ભારે મોટું ખોદકામ કરી લાખો નહીં પણ કરોડોની માટી બારોબાર ખાનગી કંપનીને વેચાણ આપતા સરકાર અને ગ્રામ પંચાયતની તિજોરીને લાખોનું નહીં પણ કરોડો રૂપિયાનું નુકસાન જોવાઈ રહ્યું છે. સંવાદદાતા રમેશ કુમાર દહમા, દીવ MIRROR NEWS, Dahod.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.